અત્યારે આપણે બધી જો છોડી નાખી ભેહોને, ઘડીક વાર ભૂકો ખાઈ લઈએ પેલા. એ ભેં આપણી ને બીમાર છે, કંઈક ખાવાનું ઓછું કરે છે. હા, આપણો નાગેલો જો વચમાં ઊભો રહી ગયો. નાગલો ભૂકો ખાય અત્યારે હવે જ. આ અમારો ઊંધો એક ઉડે. આજે છે ભે ગરમીમાં. પાકડા હજી વાડામાં જ છે બધા. બંને અહીંયા ખાઈ ચણાને ખાર્યું, બાકી પાકડા બધા હજી વાડામાં પૂરી રહે, કેમ કે હવે છોડવાય નહીં. છોડા ભેગો ભાઈ આને ખાવા નહીં દે ને મારા મારી કરશે. એક ઓલી બાજુ ભાગશે ને એક આમ ભાગશે, એટલે ગાયો અહીંયા ચરે, રાધા વાહી, જમના કૃષ્ણ અહીંયા, પાડેડા બધા અહીંયા છે. એને નોખું નાખવું પડે, કેમ કે મારે બહુ ને એટલે ખાય નહીં. હા, આપણી ચબુડી અહીં હુતી છે અત્યારે, દોડી લીધું. ઓલી બેન છૂટી કરી એટલે હમણાં ભાગ દોડ. બધા છૂટા હવે. અંદર દાંડર પડી ઓછી ખાધી આજે, નગર ખાઈ જાય ભૂખી હોય ને તો ધડા ધડમાં જ ભૂકામ ગઈ. હવે અહીંયા ચાલુ છે મોટર, પાણી ધીરું છે. નાગરાજના ઝડપ આવી ગઈ, કેમ કે કાલ સરસોનું તેલ પાયું હતું થોડું, ખોળને દીધું હતું. બધી ચરવા માંડી. હુર્ર હુર્ર હુર્ર. આપણે આ બે આવી ગઈ ગરમીમાં. દોરી વીટવા નથી દેતો, એમને ભાગે. હા, હુર્ર.
આને જો ખડ ભાવે એટલે અંદર મોઢા નાખી નાખીને ખાય. હલે કેવા મુંડડા જેવા થઈ ગયા બધા બધા પાડેડા એવા સરખા જ લાગે. બાપ દીકરી છે એ. હી આપણે જાફરી છે, ચાંદ નવચાંદરી. બધી જો એની રીતે હવે ચરે. ભૂકો નાખી દે એટલે ખાઈ લે. જે આમાં પણ એટલો જ ઢગલો પીડ્યો છે, ખૂટે એમ નથી. આ બાવર છે, ગામ આટો રસ્તો કરી નાખ્યો હાવ. નકર અહીંયા કાંટા પડ્યા ઢગલો. હવે અહીંયા ગામ આટો છે ને એટલે બધો એમનો કેળો કરી નાખ્યો આખો. કેમ કે તડકાને ચડતી હોય ને તડકા ઘડી ચરી લે ને પાણી પીવા વહી ગઈ. જો ઓલી બે પાણી પીવા વહી ગઈ, અરે પી લે ને બેસી જાય. આ અહીંયા ખાડો પડ્યો આખો, આ ખાતર ભરાઈ ગયું બધું. એમાં પણ એક ટમેટું થઈ ગયું. નગડી ટમેટી છે એક અંદર જો આમાં ગરી ગઈ, આજે વીખી નાખી છે. બાકી તુલસી છે અહીંયા, એક તુલસી અહીંયા છે, અહીંયા છે. આમ ઘણી છે ઝીણી ઝીણી તુલસી દુનિયાની થઈ પડી. લીમડા નથી થતા આમાં ઘડીકમાં, ખાતર બહુ થાય. અહીંયાથી ખાતર કાઢશું ને એટલે એક ટોલી આરામથી ભરી લેવાની. ટોલી પ્રમાણે ખાતર છે અંદર. ચોમાસાનું બધું તણાઈને આવે ને બધું આમાં ભેગું થઈ જાય. ને આ કાંટા નાખી દીધા આડા, કેમ કે ખાડામાં બેહવા નથી દેવી એટલે. બાકી જો આપણે તુલસી કેવી સુગંધી છે. હવે આ એના બી છે, બી આમ છાંટી નાખો ને તમે એટલે પછી વરસાદ આવે એટલે થઈ પડશે વળી. ને આ ભેં આપણી કંઈક બીમાર પડી ગઈ છે. આજ દવામાં થોડુંક હેરાન કરતી હતી. હવે કાલે ડૉક્ટર આવે એટલે બોલાવી લઈ કાલે સવારે. આમ લાગે તાવ જ, બીજું વધારે કંઈ ખબર નથી પડતી. આ પેટ ભર્યું ભર્યું રહે એટલે તાવનો હિસાબ હોય, પાચન ક્રિયા ઓછી થતી હોય. બે જો ફાલી જાય આજ લગભગ સાંજ સુધી થઈ જાય. એ તો આપણે જે નાગરાજને ખબર નથી ને ખાવામાં પડી ધ્યાન, એને ખબર પડે એ હમણાં ઉડવાનું કરે છે ચાલુ.
આ આપણી ગાડી છે. આમાં જો છાણે ભરાઈ શકે, ડૂચો ભરી શકાય, મોટી ભારી કરીને રાખીને તો રાખી શકાય. કેમ કે આપણે એના માટે સ્પેશિયલ લીધી છાણ આટું થઈ નહીં. કેમ કે આટલા બે બે વીઘા જેટલું તો છે, ખાલી વાળો છે, વીઘા એકનો વાળો ને વીઘા એકનો આ થઈ જાય અને છાણ થઈ પડે ઢગલો. હવે આ ગાડી પાંચથી સાત ભરાય છે. આપણી રાજધાનીમાં જ છે, આપણે ડૂચો નાખી દીધો છે. રાધા હવે ગરમીમાં આવવાની એવું લાગે છે, થોડાક દિવસમાં આવી જશે, પંદર વીસ દિવસની અંદર. બે વર્ષની થઈ છે એટલે હું શું કહો તમે, બ્રીડિંગ કરાવાય? પચીસ મહિના છે હજી. આપણો વિચાર ઓછો એવો લાગે, થોડોક જાગી જાય. અને આમે જો ધાવા ચોટી ગઈ ભે પાડી. જો પાડેડાને ભૂકા પતી ગયો એટલે અહીંયા આવી ગઈ બધી. હવે આ ધાવરા છે. કાલે એ ગરમીમાં હતી એટલે બાંધી રાખી હતી પાડાને. હી.